તો ફટાફટ શૂટ કરી ફટાફટ અપલોડ કરી તો હું રેડી થઈ ગયો છું રીતિ રેડી થઈ ગઈ છે બરોબર છે ને શૂટ સ્ટાર્ટ કરી ઓકે હાલો હા ભાઈ તમે ખાવા મેં ખાધું જ ન તો ભાઈ વિડિયોનું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે બરોબર છે એડિટિંગ આઈ થઈ ગયું છે તો અપલોડિંગ નો ટાઈમ થઈ ગયો છે આરે જમ મે બેહી ગયા છે બરોબર છે વિવાર બટેટાનો શાક છે રોટલી છે દાળ ભાત છે મારા દર્શનભાઈ જમવા બેહી ગયા છે ઓકે તારક મહેતા શરૂ કરી

સ્ટાર્ટ ક્યાંથી નાના થી શરૂ કરવી ઓકે પછી મોટા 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 છેલ્લે બધા કરતા મોટો હું બરોબર હાલો હવે

સૌથી વારો મારો અમારા પરવાબેન છે તો પરવાબેન ભાઈને સ્ટાર્ટ કરી બરાબર છે હાલો ભાઈ હવે તમારો વારો આવી ગયો છે બાય બાય અમારે એમ કહે ને કે ભાઈ પરવાબેન ને થોડું સુધી થઈ ગયું ઇન્દરી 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 કુલ સાતું જોઈએ કારણ કે આ લાઈક પર પર પડી ગઈ તો દે જો તો સૌથી પેલો વારો આપણે આવશે અસ્તીનો હાલો હા એને કાઈ નથી ભાઈ આપણે સૌથી પેલો વારો છે ને અસ્તી હાલો બરાબર હાલો 2 3 સ્ટાર્ટ હા જય ભાઈ બે સેકન્ડ ને તેત્રી મિલી સેકન્ડ છે બરોબર છે તો અસ્થી વેન નો અઢી સેકન્ડ નો ટાઈમ આવ્યો છે બરોબર છે હાલો હવે જોઈ દર્શન નો વારો ઓકે હાલો તો ભાઈ હસ્તી બેને 2 સેકન્ડ ને 33 મિનિટ સેકન્ડ લીધા છે બરોબર છે હવે અમાર દર્શન ભાઈ કેટલો ટાઈમ લે છે કેટલા ટાઈમ સુધી બેલેન્સ કરી શકે છે કે કાઉન્ટ કરીએ હાલો રેડી દર્શન હાલો રેડી 1 2 3 સ્ટાર્ટ

મને આફમાં લાકડી પકડીને રાખી તો કાચી તો ન હવે અમારું બરોબર આપતી કીધું કે મારથી આ લાકડી પકડે કે ગડી કરે તો માર જ નથી છે અને કવને એટલો બધો કાર આવે છે

ભાઈ લીધો છે બરોબર છે એડિટિંગ કરવા તો આ બ્લોગ નો ધ્યાન આ બ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરો શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તો મળી આવે નવા વ્લોગ સાથે જય માતાજી જય શ્રી કૃષ્ણ તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો આવજો